વડોદરા નજીકનું બાજવા આજે નરકાગાર બની ગયું છે. વરસાદના પાણી સાથે ગટરનું ગંદુ પાણી ઘરોમાં ઘૂસી જતા પરિસ્થિતિ અસહ્ય બની ગઈ છે. અનેક સોસાયટીઓમાં ગટર વહી રહી છે, જ્યાં લોકોના ઘર આંગણે મળમૂત્ર ભરાઈ ગયા છે. રહેવાસીઓ માટે આ તકલીફ માત્ર દુર્ગંધ સુધી સીમિત નથી, પરંતુ સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ બની ગઈ છે. બાળકો અને વડીલો ચેપજન્ય બીમારીઓના ભયમાં જીવી રહ્યા છે. સ્થાનિકોના આક્રોશનો મુદ્દો એક જ છે: આ હાલત માટે જવાબદાર કોણ? તંત્રના નિષ્ક્રિય વલણથી પરિસ્થિતિ વણસી રહી છે. વરસાદ બાદ મરામત કે સફાઈના દાવા માત્ર કાગળ પર જ દેખાઈ રહ્યા છે. હકીકતમાં લોકોને જીવવું દુશ્વાર બની ગયું છે. બાજવામાં આજે લોકો માટે ઘર આશ્રય નહીં, પરંતુ કેદખાનું બની ગયું છે. સંઘર્ષ કરી રહેલા નાગરિકો તંત્રને એક જ સંદેશ આપી રહ્યા છે: આ પરિસ્થિતિમાંથી અમને મુક્ત કરો. લોકો આશા રાખે છે કે તંત્ર દ્વારા જલ્દી પગલાં લેવાય અને આ નરકાગાર જેવી હાલતમાંથી મુક્તિ મળે.
પંચાયતમાં એક રિંગ કરતા હતા ને તો તૈયારી બધું આવી જતું હતું અમારા માટે, સુવિધા માટે. બાકી કશું નહીં આ તો.
હું દક્ષા ચેતનસિંહ પડિયાર, વોર્ડ નંબર 8માં આવીએ છીએ. અમારી સોસાયટીનું નામ છે મહેશ્વરી સોસાયટી. છેલ્લા કેટલાય વર્ષોથી પાણી ભરાય છે, આ વર્ષે વધારે ભરાયા છે. છોકરાઓ સ્કૂલ ટ્યુશન જઈ શકતા નથી અને અમારી સોસાયટીમાં સાપ પણ ફરે છે. બધી ગલીમાં ઘરમાં સાપ ઘૂસી ગયા છે, ઘરમાં પાણી ભરાઈ ગયા છે. ગટરો તો બધાની ઉભરાય છે, ટોટલી આખી સોસાયટીની. અને સોસાયટીમાં ગટરો ઉભરાય છે, સંડાસ જવાતું નથી, નવાતું નથી. ઇવન આજે કોઈ બ્રશ કર્યું નથી, કોઈ નાહ્યું નથી, ખાવાનું તો સાઈડ પર રહ્યું, આખી રાત કોઈ ઊંઘ્યું નથી. અત્યારે અમે આખો દિવસ શું કરી શકીએ? ના અમારા હસબન્ડ નોકરી જઈ શકે, જોબ ઘરનું જોવે કે બહારનું જોવે. અમારે શું કરવું? તંત્રને કહો કોઈ જિમ્મેદારી લે, અહીંયા આવે જોવા અને અમને કોઈ થોડી સહાય કરે.
તો પણ અમારા અહીંની કોઈ જ પ્રોબ્લેમ સોલ્વ થતી નથી. પાણી વરસાદના એવા ભરાય છે, ધીમો હોય કે ના હોય પણ વરસાદ તો પાણી તો ભરાય જ રહે છે, કાઢતા રહે છે, આખી રાત ઊંઘતા નથી. જાણે છોકરાઓ બિચારા હેરાન થાય. છોકરાઓને પલંગ પર ઊંઘાડીને અમે બધું પાણી ઉલેચીએ છીએ તો એ પાછું પાણી આવી જાય છે. અમારો પાણીનો પ્રશ્ન સોલ્વ નથી થતો. કૃપા કરીને તમે આવો અને જુઓ. જ્યારે વોટ લેવા તમે રેલીઓ કાઢીને અમારી સોસાયટીઓમાં આવો છો, એવી રીતે હવે આ પાણી કાઢવા માટે જરાક જોવા આવો. કાઢવા ના આવો તો ખરી, જોવા તો આવો કે અમે કેવી રીતે દુઃખી થઈએ છીએ, કેવા અમારા ગટરના પાણી ઉભરાય છે. અમે હાથ પગે ધોઈ નથી શકતા, બાથરૂમમાં બેક મારે પાણી ગટરના. અમે જઈએ તો ક્યાં જઈએ? તમે કહો કંઈ અમને સોલ્યુશન આપો તો સારું છે.
ત્યારથી વરસાદ ચાલુ થઈ છે ત્યારથી અમે હેરાન છીએ. કોઈ પાણી જવાનો રસ્તો નથી. ઘરમાં આવવાનો જવાનો બહુ તકલીફ પડે છે અને સાપ નકરે છે, કોઈ પણ ઝેરી જાનવર પણ નકરે છે. આ આખા સોસાયટીમાં ગટરો ઉભરાય છે, કોઈ સાંભળવાવાળું નથી. અમે તો રજૂઆત કરી કરીને થાકી ગયા છીએ.
મારું નામ શિવાની પંચાલ. અમે વોર્ડ નંબર 8માં આવીએ છીએ. આ અમારી મહેશ્વરી સોસાયટી છે. છેલ્લા 2-3 વર્ષથી અમે કોર્પોરેશનમાં આવ્યા છે ત્યારનું અમારી સોસાયટીની અંદર ઘણું વરસાદનું પાણી ભરાઈ જાય છે. તંત્ર કોઈ કામગીરી કરતું નથી. તો તંત્ર અહીંયા જોવા આવે, જ્યારે એમને વોર્ડ જોઈએ ત્યારે તો એ લોકો અહીંયા જોરશોરથી જોવા આવે છે. તો હવે પાણી ભરાયું છે, તેના નિકાલ માટે પણ જોરશોરથી જોવા માટે આવો. મારી 4 વર્ષની બાળકી છે, તે પણ ઘણી હેરાન થાય છે, બીમાર થાય છે. બાળકો બીમાર થાય તો શું કરવાનું? સ્કૂલ નથી જવાતું, ટ્યુશન નથી જવાતું, ઘરમાં ઝેરી જાનવરો ફરતા થઈ ગયા છે. તો હવે એનું અમે શું નિકાલ કરશો તમે લોકો?
ચાલ, બાજવા મહેશ્વરી સોસાયટી. અમે એના કરતા પંચાયતમાં હતા ને તે ઘણું સારું હતું. પંચાયતમાં એક ફોન કરતા હતા ને તો બધા હાજર થઈ જતા હતા સફાઈ માટે. પણ આ તો કોઈ નિર્ણય જ નહીં, એનો નિકાલ જ નહીં કોઈ જાતનો. આઈને શું કરે? વોટિંગ માટે આવે, બસ પતી ગયું, કામ પતી ગયું, એટલે એમનું પિક્ચર પતી ગયું.